નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
આગળ વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી ફરજિયાત, નહીં તો 2000નો હપ્તો બંધ થશે. જ્યાં દર્શક મિત્રો, ખેડૂતોને ખાસ નોંધ લેવા લાયક સમાચાર. તો જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા ખેડૂતોએ ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડશે. તો આ યોજના અંતર્ગત કેવાયસી નહીં કરેલ હોય તો 16મો હપ્તો મળશે નહીં. તો ગુજરાતમાં તમે સરકારી કચેરીઓમાં અથવા તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા 21 ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરી શકશો. તો ઈ કેવાયસી માટે જે તે ખાતાના અધિકારીને મળીને કરાવી પણ શકો છો. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા. રાજ્યમાં વધુ બે આઈએએસ અધિકારીઓની બદલી. તો લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યમાં સરકારી કચેરીઓમાં બદલીનો માહોલ જામ્યો છે, ત્યારે ગઈકાલે વધુ રાજ્યના બે આઈએએસ અધિકારીઓની બદલી કરવાના આદેશો કરાયા છે. તો ડોક્ટર કુલદીપ આર્યની મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે બદલી કરાઈ છે. તેમજ પીડી પલસાણાની ગુજરાત રાજ્યના કચેરીમાં સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે બદલી કરાઈ છે. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખેડૂત આંદોલનને લઈને હાઈકોર્ટે ત્રણ રાજ્યોને ફટકારી નોટિસ. રાજધાનીમાં ખેડૂત વિરુદ્ધ આંદોલનો ચાલી રહ્યા છે, જેમાં ત્રણ રાજ્યો દિલ્હી, પંજાબ અને હરિયાણાના રસ્તાઓ અને બોર્ડરો સીલ કરી દેવામાં આવ્યા હતા, જે અંગે હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. તો આ અરજીની સુનાવણી કરતા હાઈકોર્ટે હાલમાં કેન્દ્ર સરકારે પંજાબ, હરિયાણા અને દિલ્હીની સરકારોને નોટિસ ફટકારી છે. જોકે હવે આ આંદોલન ધીરે ધીરે દેશભરમાં પણ સક્રિય થઈ રહ્યું છે. બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે. ગુજરાતમાં વરસાદની આગાહી. તો પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં હવામાનમાં પલટો આવ્યો છે. તો મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સાથે કરા પણ પડ્યા છે, જેના પગલે હવામાન વિભાગે ગુજરાતમાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ હોવાથી માહિતી આપી છે, જેના પગલે આગામી થોડા દિવસમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેમજ માવઠું થવાની પણ આગાહી કરાઈ છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે તેની અસર ગુજરાતમાં પણ વર્તાઈ શકે છે. ત્યાર પછીના દોસ્તો, બીજા સમાચાર વિશે ઝડપથી આપણે વાત કરીએ તો ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ પરીક્ષાની ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર મુકાઈ ગઈ છે. તો આગામી 19 ફેબ્રુઆરીથી 12 ધોરણની સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈને હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ gseb.in ઉપર અથવા તો gseb.org પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત બંધનું એલાન. સંયુક્ત કિસાન મોરચાએ મોદી સરકારની ખેડૂતોને મજૂર વિરોધી નીતિઓના વિરોધમાં આ મહિનાની 16 તારીખે ગ્રામીણ ભારત બંધનું આહવાન કર્યું છે. તેના સમર્થનમાં કોંગ્રેસ અને ડાબેરી પક્ષો હૈદરાબાદના ઇન્દિરા પાર્કમાં રાજ્યસ્તરીય આંદોલન કરશે. તો ખેડૂતો અને કાર્યકર્તાઓને પણ તાલુકા અને જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ દરમિયાન સીપીઆઈએ આંધ્રપ્રદેશમાં બંધને સફળ બનાવવા માટે કાર્યકરોને હાંકલ કરી છે.
તો દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ભારત અને યુએઈ વચ્ચે 8 કરારો થયા. કેન્દ્ર સરકારે માહિતી આપી છે કે યુએઈની મુલાકાતે ગયેલા વડાપ્રધાન મોદીએ તે દેશ સાથે 8 કરારો કર્યા છે. તો 2 દિવસની મુલાકાત માટે ગયેલા યુએઈ પહોંચ્યા હતા. તો આ ક્રમમાં તેમણે દેશના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ સાથે મુલાકાત કરી હતી. તો કેન્દ્રએ આ સિવાય કહ્યું કે દ્વિપક્ષીય રોકાણ, ઇલેક્ટ્રિકલ ઇન્ટરકનેક્શન અને વેપાર સહિતના ઘણા બધા ક્ષેત્રોમાં કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ત્યારે પીએમ મોદી યુએઈની મુલાકાત બાદ તેઓ કતાર જશે. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બનાવટી સોફ્ટવેરથી કૌભાંડ કર્યો. જ્યાં દર્શક મિત્રો, પંચમહાલના ગોધરામાં બનાવટી સોફ્ટવેરના આધારે રાશન કાર્ડ ધારકોનું અનાજ લઈને કૌભાંડ થયો છે, જેમાં 4 મૃત રાશન કાર્ડ ધારકોના ફિંગરપ્રિન્ટ સેવ રાખીને તેમનું અનાજ લેવાયું. ત્યારે સહકારી મંડળીની સસ્તા અનાજની દુકાનના સંચાલક તેમજ સ્ટાફે એનએસએસ યોજના અંતર્ગત વિતરણ કરાતા અનાજના જથ્થાની માહિતી રાખતા સરકારી સોફ્ટવેર જેવું જ એક અન્ય સોફ્ટવેર તૈયાર કર્યું હતું. તેઓ 3 વર્ષથી અનાજ લેતા હતા. તો સંચાલક સહિત 4 ઈસમ સામે ગુનો નોંધાયો છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં ઓટીપીની જરૂર નહીં પડે. જ્યાં દર્શક મિત્રો, ઓનલાઈન છેતરપિંડી અટકાવવા માટે આરબીઆઈ એક નવી સિસ્ટમ બનાવવા જઈ રહી છે, જેથી તમારે પેમેન્ટ કરવા માટે ઓટીપીની જરૂર નહીં પડે. તો ઓટીપીના સામાન્ય વિકલ્પ સામે આરબીઆઈ ઓથેન્ટિક એપ લાગુ કરવાની વિચારી રહી છે. તો આ માટે યુઝરે તેમના મોબાઈલ ફોનમાં આ એપને ખાનગીમાં બતાવતો પાસવર્ડ મેળવવો પડશે. ત્યારે એપ કંપનીએ આ મોબાઈલ એપ્લિકેશન માટે ટોકન્સ જેવા અન્ય વિકલ્પો પણ વિકસાવ્યા છે. આગળ દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં બેરોજગારીનો દર ઘટ્યો. તો ગઈકાલે વિધાનસભા ગૃહમાં માહિતી રજૂ કરાઈ હતી કે રાજ્યમાં કુલ 2,49,735 બેરોજગારો સરકારી ચોપડે નોંધાયા, જેમાં છેલ્લા 2 વર્ષમાં 2,38,978 શિક્ષિત અને 10,757 અર્ધશિક્ષિત બેરોજગારો નોંધાયા છે. તો શ્રમ અને રોજગાર વિભાગના મંત્રીએ જણાવ્યું કે દેશમાં બેરોજગારીનો દર 4.3%થી ઘટીને 3.7% થયો છે. તો ગુજરાતમાં બેરોજગારીનો દર 2.2%થી ઘટીને 1.7% થયો છે. તો કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારના આ પ્રશ્ન ઉપર સરકારે જવાબ રજૂ કર્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ભારત અને યુએઈએ મળીને 21મી સદીનો ઇતિહાસ લખ્યો. તો યુએઈમાં સંબોધનનું સમાપન કરતા પીએમ મોદીએ કહ્યું કે અત્યારે ભારત વૈશ્વિક સ્તરે વિશ્વાસપાત્રની ભૂમિકા ભજવી રહ્યું છે. તો આજે વિશ્વ ભારતને વિશ્વબંધુ માને છે. તો વિશ્વમાં ભારતનો અવાજ સંભળાઈ રહ્યો છે. તો ભારત અને યુએઈએ મળીને 21મી સદીનો નવો ઇતિહાસ લખી રહ્યો છે. તો ભારત દરેક પગલા ઉપર તેના લોકોની સાથે છે. તો પીએમ મોદી અંતમાં શુભેચ્છા સાથે ભવ્ય સ્વાગત માટે ત્યાંના સૌનો આભાર પણ માન્યો હતો.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. ટાટાએ બે ઇલેક્ટ્રિક વાહનોની કિંમતોમાં કર્યો ઘટાડો. જ્યાં દર્શક મિત્રો, ટાટા મોટર્સે તેના બે ઇલેક્ટ્રિક વાહનોની કિંમતોમાં ઘટાડો કર્યો છે. તો કંપની નેક્ઝોન ઇલેક્ટ્રિક વાહનોની કિંમતમાં 1.20 લાખ રૂપિયાનો અને ટિયાગો ઇલેક્ટ્રિક વાહનોની કિંમતમાં 70,000 રૂપિયાનો ઘટાડો કર્યો છે. તો કંપનીનું કહેવું છે કે બેટરીની કિંમતોમાં ઘટાડો થવાનો ફાયદો ગ્રાહકોને આપવામાં આવ્યો છે. તો કિંમતમાં ઘટાડા પછી નેક્ઝોન ઇલેક્ટ્રોનની કિંમત હવે 14.49 લાખથી શરૂ થશે અને ટિયાગો ઇલેક્ટ્રિક વાહનોનું બેઝ મોડલ રૂપિયા 7.99 લાખથી શરૂ થશે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેજરીવાલને ઈડીનું છઠ્ઠું સમન્સ મળ્યું. દિલ્હીના કથિત દારૂ કૌભાંડ કેસમાં ઈડીએ મુખ્યમંત્રી કેજરીવાલને છઠ્ઠું સમન્સ મોકલ્યું છે. તો ઈડીએ તેમને 19 ફેબ્રુઆરીએ પૂછપરછ માટે પણ બોલાવ્યા છે. તો આ પહેલા પણ ઈડીએ તેમને 5 વખત સમન્સ મોકલી ચૂકી છે, પરંતુ કેજરીવાલ તેને ગેરકાયદેસર ગણાવીને એક વખત પણ હાજર થયા નથી. ત્યારે કેજરીવાલે કહ્યું હતું કે ઈડી સમન્સ રાજકીય રીતે પ્રેરિત છે, તો મને લોકસભાની ચૂંટણીના પ્રચાર કરતા રોકવા માટે કેન્દ્રના ઇશારે આ મોકલવામાં આવી રહ્યું છે. ત્યારબાદના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મોટી જાહેરાત, તો ખેડૂતો હવે ટ્રેનો રોકશે. જ્યાં દર્શક મિત્રો, પંજાબમાં સૌથી મોટા ખેડૂતો સંગઠન ભારતીય કિસાન યુનિયને એક મોટી જાહેરાત કરી છે. તેઓનું કહેવું છે કે પંજાબમાં 15 ફેબ્રુઆરીએ સવારે 12 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી રેલવે ટ્રેક બ્લોક કરાશે. તો દિલ્હી જઈ રહેલા ખેડૂતોને રસ્તામાં રોકવા, તેમના ઉપર ટીયર ગેસના સેલ છોડવા અને લાઠીચાર્જ કરવાના વિરોધમાં યુનિયન દ્વારા ટ્રેન રોકવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે દર્શક મિત્રો, તમને જણાવી દે કે ભારતીય કિસાન યુનિયન દિલ્હી માર્ચ આંદોલનનો ભાગ નથી. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર શેર માર્કેટ વિશે મળી રહ્યા છે. શેર બજારમાં હરિયાળી, બેંક નિફ્ટી 405 પોઈન્ટનો ઉછાળો. તો સપ્તાહના ત્રીજા દિવસે એટલે કે ગઈકાલે બુધવારે બેંકની સાપ્તાહિક એક્સપાયરી હતી. તો શેર બજારમાં બીએસઈના સેન્સેક્સમાં સવારે 712 પોઈન્ટનો ઘટાડા સાથે ખુલ્યો હતો. તો બપોર બાદ બજારમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળ્યો, જેથી સેન્સેક્સમાં 267 પોઈન્ટ સાથે 71,822 અંક ઉપર બંધ રહ્યો હતો. જ્યારે એનએસઈના નિફ્ટીનો સૂચકાંક 96 પોઈન્ટના સુધારા સાથે 21,840 પોઈન્ટ સાથે બંધ થયો હતો. તો બેંક નિફ્ટીમાં પણ 405 પોઈન્ટના વધારા સાથે 45,908 અંક ઉપર બંધ રહ્યો હતો.